તો અહીં ભગવાન ઉદ્ધવજીને મોકલે છે. મોકલવાનું કારણ ભગવાનને આ યાદ ન હોય. મારા વાલા, ભગવાન ઉદ્ધવ જ્ઞાન, ઉદ્ધવ જ્ઞાનનું અભિમાન છે અને યાદ માટે કઈ ઉદ્ધવને મોકલે નહીં સંદેશો, પણ આ તો સમાજને સમજાવે કે જ્ઞાનની પૂર્ણાહુતિ થાય ને આ ભક્તિની શરૂઆત થાય. ઉદ્ધવ એને સમજાવે કે ગોપી એ ભગવાનનું પ્રેમનું પ્રતીક નથી, રાધા એ ભગવાનનું પ્રેમનું પ્રતીક નથી, રાધા એ ભગવાનની ભક્તિનું પ્રતીક છે. ભક્તિ હંમેશા માટે જ્ઞાનની પૂર્ણાહુતિ થાય ત્યાં ભક્તિની શરૂઆત થાય. જ્ઞાન જ્યારે છૂટે ત્યારે જ ભક્તિની શરૂઆત થાય. અને યાદ રાખજો, ભગવાનને જ્ઞાની કરતા ભક્તો વધારે પ્રિય છે. ભક્તિ વધારે હોવી જોઈએ. ભગવાનને મેળવવામાં ભક્ત હોવો જોઈએ. જીવ ભક્ત બને, ભક્તિ જોઈએ. ઉદ્ધવ એ બૃહસ્પતિનો શિષ્ય જ્ઞાનનું પ્રતીક છે, એટલે જ્ઞાન ભક્તિ છે એ જ્ઞાનને હરાવે. ઉદ્ધવ જાય છે ગોપીઓને મનાવા. એને તો એમ લાગ્યું કે હું બૃહસ્પતિનો શિષ્ય અને આ બધી અભણ ગોપીઓ અને મારે આને શું સમજાવવાનું હોય, આને સમજાવવું તો મારે રમત વાત છે. તો અભિમાન અને અભિમાન ઉતારવા માટે ભગવાન ઉદ્ધવ ઉદ્ધવ અને શ્યામમાં બે માં થોડોક જ ફેર છે. આ શ્યામ છે, આ ઉદ્ધવ છે, એ કોણ છે? શ્રી કૃષ્ણ શ્યામ છે, ઉદ્ધવ પણ શ્યામ છે. ઉદ્ધવ અજાન બાહુ છે, કૃષ્ણ અજાન બાહુ છે. કૃષ્ણ કમલલોચન છે, ઉદ્ધવ કમલલોચન છે. કૃષ્ણ વનમાલીથી વિભૂષિત છે, તો ઉદ્ધવે વનમાલીથી વિભૂષિત છે. ભગવાન કૃષ્ણ પીળું પીતાંબર પહેરે તો ઉદ્ધવ પણ પીળું પીતાંબર પહેરે. આ ઉદ્ધવ એ ઉત્સવ મૂર્તિ છે. દ્વારકામાં તમે જાઓ ને તો બે મૂર્તિ હોય, એક ઊભી મૂર્તિ હોય, સ્થિર હોય, અને જ્યારે ઉત્સવો કરવાના હોય ને ત્યારે એક બીજી મૂર્તિ હોય, એને લઈ જવાનું. એ કૃષ્ણની મૂર્તિ બીજી રીતે એને બહાર લઈ જવા માટે નૌકા વિહારમાં એમાં જ્યારે ઉત્સવો હોય ત્યારે એ ઉત્સવ મૂર્તિને બહાર પ્રગટ કરવાનો હોય. એવી રીતે આ કૃષ્ણ એ ભગવાન છે, મૂર્તિ છે, અને આ ઉદ્ધવ એ ભગવાનની ઉત્સવ મૂર્તિ છે. ભગવાન જ્યાં ન પહોંચે ત્યાં ભગવાન એની ઉત્સવ મૂર્તિને પહોંચાડી દેતા હોય. આ ઉત્સવ મૂર્તિને લઈને જાય છે. ઉત્સવ મૂર્તિ જ્ઞાન છે, એ જાય છે જ્યારે ત્યારે ગોપીઓને સમજાવે છે કે મન છે ને એ બીજે લગાડો. તમે કહો છો કાનુડા વગર મન ન લાગે, તો મન જ બીજે લગાડી દ્યો. તો પછી ઓલી ગોપી કે કે મેં એવું અમે એવું સાંભળ્યું હતું કે તું તો બૃહસ્પતિનો શિષ્ય પણ બુદ્ધિનો છાંટોય નથી. તું એમ કે કે મન બીજે લગાડું તો વેદાંતની વાત કરવા આવ્યો છો, તો વેદાંત તો કે છે મન ન ભયો દસ બીસ, ઉદ્ધવ ભૈયા મન ન ભયો દસ બીસ. કઈ મન વી હોય નહીં. એક હતો તે શ્યામ સુંદર લે ગયો, અબ કાકે આરાધે ઈશ, ઉદ્ધવ ભૈયા મન ન ભયો દસ બીસ. એક હતો એ તો કાળી કામડી વાળો લઈ ગયો, હવે બીજું હોય તો મન લગાડીને, બીજું છે જ નહીં, લગાડું ક્યાં? ઉદ્ધવ ભૈયા મન ન ભયો દસ બીસ. ગોપીઓ તો સમજતી નથી, યશોદાજી પાસે જાય છે. ગોપીઓ પૂછે કે યશોદાનું ઘર ક્યાં છે? તો ગોપીઓ કે જો આ પાણી જાય છે ને બધું, આ પાણીનો ધોરિયો જાય છે ને, એ પાણીનો ધોરિયો જ્યાં પૂરો થઈ જાય ને ત્યાં યશોદાનું આવશે ઘર. તો તમને કેમ ખબર પડી યશોદા મળશે? આ પાણીનો ધોરિયો નથી, આ યશોદા રોઈને જે રડે છે ને એના આંસુની ધારા છે. આ અત્યારે કૃષ્ણ વિરહમાં રડે છે. આ માં જાય છે ને પછી સમજાવે છે. સુંદર મજાની કથાઓ છે. યશોદા ઉદ્ધવ એને સમજાવવા આવે છે કે આ ગોપીઓ માં તમે તો સમજો, તમે તો સમજો. તો એને માં એટલું કીધું એ બધી વાત સાચી, તું સંદેશો લઈને આવ્યો છો, સંદેશો હું તને દઉં. તું સંદેશો એનો લઈને આવ્યો છો, હું એક સંદેશો દઉં, તું તારા કાનુડાને કહેજે, એ દ્વારકાધીશ છે ને બધાના, એ મથુરાધિપતિ બહેનો છે ને, એને દેજે. મથુરાનો રાજા થયો તો પછી એક સંદેશો મોકલે, એવડો મોટો થઈ ગયો, પોતે નથી આવ્યો, અને માણસ મોકલે એવો રૂપિયા વાળો, તો એક માનો સંદેશો લઈને મોકલ, બહુ રૂપિયા વાળો થઈ ગયો છો તું, બહુ કમાતા શીખી ગયો છો, બહુ આવ્યા પૈસા તારી પાસે, અને પૈસા આવ્યા તો પછી તે ઘણા બધા કામવાળા રાખ્યા હશે, હશે ને, રાખ્યા હશે તો કે હા, તો એક મારો સંદેશો લઈને જાજે. એક માં એમ કહેતી હતી, એમ કહેજે કાનુડા બહુ રૂપિયા હોય ને જાજા વૈદા હોય ને તો ઘરમાં જરૂર હોય ને એક કામવાળીની, તો આ જશોદા કામવાળી તરીકે આવશે, પણ મને મારા દીકરાનું તો દર્શન થાય. આ માં આવા તૈયાર છે. આ પ્રેમ છે જશોદાનો કૃષ્ણ પ્રત્યે.